નમસ્કાર, હું છું સંદીપ અને આપ જોઈ રહ્યા છો WebSankul Official અને મારી સાથે જોડાઈ ચૂક્યા છે આપણા તજજ્ઞ ફેકલ્ટી મિત્ર તેવા અને મારા પરમ મિત્ર તેવા દર્શિત સાહેબ. આજે અમે બંને મિત્રો ભેગા થઈને તમને એક નવી જાહેરાત કરવાના છીએ. આ સેશન ખાસ કરીને એવા ઉમેદવારો માટે રહેશે. અહીંયા ઉમેદવાર શબ્દ એટલે યુઝ કરવો રહ્યો કારણ કે હવે તમારે પણ એક વિદ્યાર્થીની જેમ જ, એક ઉમેદવારની જેમ જ તૈયારી કરવાની છે અને તમારું જે સ્વપ્ન છે PSI બનવાનું, police sub inspector બનવાનું, તે સાકાર કરવાનું છે.
જી સાહેબ,
ખાતાકીય પરીક્ષા મોડ 2 ડાયરેક્ટ એક્ઝામિનેશનની અંદર તો ઘણા બધા ઉમેદવારો ભાગ લેતા જ હોય છે. તો આ જે સેશન છે તે ખાસ કરીને ડેડિકેટેડ છે એવા ઉમેદવારો માટે કે જેઓ તૈયારી કરી રહ્યા છે મોડ 2 માટેની. તો સાહેબ, આમાં જે ડાયરેક્ટ પરીક્ષાના ઉમેદવારો છે, જે ડાયરેક્ટ એક્ઝામ આપે છે, એમના માટે આ સેશન નહીં રહે.
જી સાહેબ.
એટલે કે આ સેશનમાં એવા જ વિદ્યાર્થી મિત્રો જોડાશે, એવા જ ઉમેદવારો જોડાશે કે જેઓ તૈયારી કરી રહ્યા છે મોડ 2 માટેની. નાવ સાહેબ, અહીંયા પહેલા તો મારે એ જણાવવું પડશે વિદ્યાર્થીઓને કે આ મોડ 2 શું હોય છે.
શું હોય છે? યસ સાહેબ.
સાહેબ, આને એક રીતે તમે ખાતાકીય પરીક્ષા કહી શકો છો.
હમ હમ હમ
અને સાહેબ, આની વધારે આપણે ઇન્ફોર્મેશન આપીએ એ પહેલા આપણે એક વખત ઓડિયો અને વિડીયો પણ ક્લિયર પૂછી લઈએ.
યસ યસ યસ. ઓડિયો વિડીયોનું કન્ફર્મેશન આપી દે તો જે લોકો લાઈવ થઈ ગયા છે ફટાફટ.
અને સાહેબ, આપણી કમેન્ટ સેક્શન જે છે એમાં સૌથી પહેલી કમેન્ટ જે હું જોઈ રહ્યો છું તે પ્રમાણે નિખિલેશ ગેહલોત સાહેબ, અને એ આપણી બેચના વિદ્યાર્થી પણ કહી શકો અને મારા મિત્ર પણ કહી શકો અને બહુ સારા એક ઉમદા વ્યક્તિત્વ પણ કહી શકો.
હમ વાહ.
કેમ કે છેલ્લા ઘણા સમયથી સાહેબ આપણે કહીએ કે Police બેડામાંથી ઘણા બધા મિત્રો આપણી સાથે જોડાયેલા છે જે તૈયારી કરી રહ્યા છે અને WebSankul હંમેશા એમના પડખે ઊભું રહે છે અને આપણે નિઃશુલ્ક બેચીસ ચલાવી રહ્યા છે. કેટલાક સમયથી આપણે 2 વર્ષથી લગભગ એક બેચ ચાલુ રાખી હતી અને અમુક કારણોસર એ ઘણા મથિયા ભરતી આવતા આવતા રહી જતી હતી.
હા.
અમુક નિયમોમાં ફેરફાર થયા, કેમ કે સિલેબસ આખો બદલાયો, પહેલા જીએસ હતું, હવે આખે આખું લો કરી નાખ્યું છે.
હમ
તો આ વખતે કહી શકાય કે એક નવી ચેલેન્જ છે એમના માટે. પરંતુ મને વિશ્વાસ છે કે આપણી સાથે જોડાયેલા જેટલા પણ ઉમેદવારો છે કે WebSankul પર તમે જેટલો ભરોસો રાખ્યો છે, આટલા વર્ષથી તમે તૈયારી કરી રહ્યા છો, તો ચોક્કસથી તમને આપણે ભેગા મળીને બહુ સારામાં સારું પરિણામ લાવી શકીશું. તો વન્સ અગેન આપ સર્વે વિદ્યાર્થી મિત્રોને, આપ સર્વે ઉમેદવારોને પહેલા તો ખૂબ ખૂબ શુભકામનાઓ કે તમે આવનારી પરીક્ષાઓમાં જ્વલંત સફળતા પ્રાપ્ત કરો. તો સાહેબ, આ મોડ 2ની એક્ઝામિનેશન એ ડિપાર્ટમેન્ટલ એક્ઝામ કહેવાતી હોય છે, જેની ઘણા સમય પછી અને ઘણા ઉમેદવાર જેટલા પણ આમાંથી જોડાઈ રહ્યા છે એમાં ઘણા બધા ઉમેદવાર એવા છે જેમણે બહુ મોટી જહેમત ઉઠાવી છે.
હમ જી સાહેબ.
આ ભરતીને કહેવાય ને કે ભરતી માટે ક્યારે ભરતી આવે એના નિયમો માટે કે રોજ દોડાદોડ કરવાની હોય કે ટૂંકમાં કહેવાય ને કે આ જે નોટિફિકેશન એની પાછળ પણ ઘણા બધા લોકોનો હાથ છે. તો સાહેબ, PSI mode 2,
અને સાહેબ, WebSankul માટે પણ બહુ સારી વાત કહેવાય કે આજે જે દેશની સેવા કરતા હોય ફ્રન્ટલાઇન વર્કરમાં પોલીસ ડિપાર્ટમેન્ટ સૌથી પહેલા આવે સાહેબ.
યસ, ચોક્કસ સાહેબ,
અને આજે આપણને વેબ સંકુલને મોકો મળે છે કે એને કંઈક થોડું ઘણું આપણે મદદ કરી શકીએ.
મદદ કરીએ. યસ
એટલે ડાયરેક્ટ નહીં તો ઇનડાયરેક્ટલી આપણે ફૂલ નહીં તો ફૂલની પાંખડી છે આપણે દેશને સમર્પિત કરીશું સાહેબ.
યસ, તો જય શ્રી રામ, યસ, જય દ્વારિકાધીશ. આમાંથી ઘણા બધાના નામ તો હું નામથી ઓળખું છું એમને, બરાબર.
હા.
તો જે લોકો ડિરેક્ટની તૈયારી કરી રહ્યા છે એમના માટે આ સેશન નથી. સંજયભાઈ રાઠવા એ પણ આપણી બેચમાં જોડાઈ ચૂકેલા છે. ચલીએ, તો સાહેબ આ હાઇબ્રિડ બેચ રહેશે. આપણે એક બેચની જાહેરાત કરવાના છે.
હમ
હાઇબ્રિડનો મતલબ થતો હોય છે ઓફલાઈન અને ઓનલાઈન બંને મોડમાં તમે અમારી પાસે અભ્યાસ કરી શકો છો. અને 313+ જગ્યાઓ એટલે હું એડ કરી રહ્યો છું, કેમ કે સાહેબ બીજી 117 જે જગ્યાઓ છે એની હજી મંજૂરી મળવા પાત્ર છે, હજી મળી નથી. એમ કરીને જોવા જઈએ તો લગભગ 430 જેવી જગ્યા, પરંતુ આપણે હમણાં 313 ટાર્ગેટ 313 ને ધ્યાનમાં રાખીએ. હવે આપણે આની સંપૂર્ણ માહિતી, સંપૂર્ણ જાણકારી મેળવીએ પહેલા સાહેબ એમને ખ્યાલ જ હશે કે આની આખી આખી ક્રાઇટેરિયા શું છે. આ સંબંધિત જે જગ્યાઓ છે એનું માળખું તમે જોઈ રહ્યા છો. બિન અનામત અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ માટેની ગૃહ વિભાગ પાસેથી જગ્યા ભરવાની મળેલ મંજૂરીની આંકડાકીય સંખ્યા 313 અહીંયા મળેલ છે અને બાકીની જે છે 117 જગ્યાઓ એની આંકડાકીય સંખ્યા મળવાની બાકી જગ્યાઓ છે. એટલે સાહેબ એમ જોવા જઈએ તો લગભગ 430 સમથિંગ આંકડો થાય છે આપણો. આગળ વધીશું સાહેબ. હવે આપણી જે ડાયરેક્ટ પરીક્ષા હોય ને, તમે ડાયરેક્ટ પરીક્ષામાં ભણાવો છો તો એની અંદર આપણે જીએસ પણ આવે.
હમ હમ જી સાહેબ.
આ વખતે ગુજરાતી પણ એડ કર્યું, ઇંગ્લિશ પણ એડ કર્યું.
હમ
આમના સિલેબસની અંદર પણ પહેલા ગુજરાતી હતું, ઇંગ્લિશ હતું, જીએસ પણ હતું. અને જે તે સમયે આપણે બેચ શરૂ કરી હતી ત્યારે આપણે ઘણા ઘણા બધા વિષયો એમને ભણાવ્યા પણ હતા, જે આપણી સાથે આપણે જે ફ્રી બેચ લોન્ચ કરી હતી તેમાં.
હમ હમ હમ
પરંતુ સાહેબ અચાનકથી સિલેબસ ચેન્જ કર્યો અને સમગ્ર સિલેબસની અંદર બધે બધી જગ્યાએ કાયદો કાનૂન કરી નાખ્યું છે. એટલે પેપર 1 અને પેપર 2 બંનેમાં કાનૂન જોવા મળશે.
હા હા.
પરંતુ હા, એટલો તફાવત છે કે પહેલું પેપર જે છે તે એમસીક્યુ બેઝ છે, જ્યારે બીજું પેપર જે છે તે ડિસ્ક્રિપ્ટિવ છે. એટલે કે તમે સબ્જેક્ટિવ અને એમસીક્યુ ટાઈપનું પેપર કહી શકો.
હમ
હવે સાહેબ આગળ વાત કરીએ તો આ અહીંયા 31/8/2025ની સ્થિતિએ સિનિયોરિટી એટલે કે જે એમની ક્વોલિફિકેશન છે એમના માટે લાયક છે કે નહીં, આ ભરતીમાં ફોર્મ ભરવા માટે તેઓ લાયક છે કે નહીં, સક્ષમ છે કે નહીં, એની જે ક્વોલિફિકેશન કહી શકો અથવા તો એલિજિબિલિટી કહી શકો, એ એલિજિબિલિટી ક્રાઇટેરિયા 31/8/2025ની સ્થિતિએ રાખવામાં આવેલા છે.
હમ
ના, આજે એમનું નતું. ઓકે મોહનભાઈ કેમ છો? ચલીએ તો સાહેબ ગુજરાત મુલકી સેવા કમ્પ્યુટર ક્ષમતા તાલીમ, આ બધા નિયમો તો એમને બધાને ખબર જ છે, આપણે વધારે આમાં સમય બગાડવાનો જરૂર નથી. આ સાહેબ આ તારીખથી એલિજિબિલિટી ક્રાઇટેરિયા નક્કી કરવામાં આવશે. આ અહીંયા જે લખેલા છે તે તેમના યર્સ છે કે આટલા નંબર ઓફ યર્સ પૂરા કરેલા હોવા જોઈએ ડ્યુટીમાં, તો they are eligible for the mode 2 પરીક્ષા. મોડ 2ની જે એક્ઝામિનેશન છે, ડિપાર્ટમેન્ટલ એક્ઝામિનેશન છે, તે આપી શકશે. એટલે કે ઓછામાં ઓછા 15 વર્ષ અહીંયા CONSTABLE અનઆર્મ્ડ અને ઉપર અહીંયા head constable assistant sub inspector એટલે કે એએસઆઈ વર્ગ 3 અથવા હેડ CONSTABLE અનઆર્મ્ડ અથવા તો ટૂંકમાં સાહેબ, આખી આખી આ બાબતો છે ને એમને ઓલરેડી ખ્યાલ છે, આમાં આપણે વધારે સમય બગાડવાનો નથી.
ખ્યાલ છે, ખ્યાલ છે. નહીં નહીં સાહેબ.
આપણે આગળ સીધી જે મેઇન મુદ્દાની વાત છે એની વાત કરીએ. ઉમેદવાર ધોરણ 12 પાસ અથવા ધોરણ 11 ઓલ્ડ એસએસસી જે છે તે પાસ હોવા જોઈએ વગેરે વગેરે. કેમ કે સાહેબ, આમાં છે ને ઘણા ઉમેદવારો જે હેડ CONSTABLE ઓલરેડી છે એ લોકો પરીક્ષા આપશે, તો એ સમયની જે ક્વોલિફિકેશન હતી એને સરકાર ધ્યાનમાં લે છે.
Okay sir.
ચલીએ, હવે સાહેબ આ છે માળખું અને આ છે મિનિમમ ક્વોલિફાઈંગ માર્ક્સનું, એટલે આટલા માર્ક્સ તો એમને લાવવાના જ રહેશે.
હમ હમ
બિન અનામત માટે પેપર 1 પાર્ટ 1 જે છે તે ઓબ્જેક્ટિવ ટાઈપનું રહેશે. એમસીક્યુમાં 40 માર્ક્સ મિનિમમ લાવવાના, 100માંથી 40 માર્ક્સ લાવવાના રહેશે. તો સાહેબ, સબ્જેક્ટિવ જે છે ને એમાં પણ 40 માર્ક્સ લાવવાના રહેશે.
હમ.
એટલે તમને અહીંયા પ્રશ્ન થશે, હા, તમને અહીંયા પ્રશ્ન થશે કે આમાં ધારો કે 35 આવે તો સાહેબ પેલી પરીક્ષા ઓટોમેટિકલી એમાં પણ ડિસ્કોલિફાઈ થઈ ગયા કહેવાય, પછી એમાં ગમે તેટલા માર્ક્સ સારા હોય.
એટલે તમારું કાયદાનું સાહેબ. હમ. અચ્છા, હા, બરાબર.
સિમિલરલી સાહેબ, અનામત કેટેગરી જે છે એસસી એસટી ના ઉમેદવારો, એમના માટે 35 અને આ બાજુ પણ સબ્જેક્ટિવમાં પણ 35, ઓબ્જેક્ટિવમાં અને સબ્જેક્ટિવમાં બંનેમાં સાહેબ 100માંથી, આઉટ ઓફ 100, આ 100માંથી, 100માંથી, આ પણ 100માંથી, એટલે આટલા હશે ને તો જ સાહેબ મિનિમમ ક્રાઇટેરિયા છે, અધરવાઇઝ ડિસ્કોલિફાઈ કહેવાશે.
આ કેટલામાંથી સાહેબ લાવવાના? 100માંથી? ઓકે સર, ઓકે, ડન છે. એટલે સર, પેપર એક સાથે આવશે, કઈ રીતનું હશે?
પેપર 1 જે છે તે એમસીક્યુ બેઝડ રહેશે, એના પછી આ બીજું પેપર પછી લેવાનું છે.
જી સાહેબ.
જેમ આપણે ડાયરેક્ટમાં કેવું હતું, આ ડાયરેક્ટમાં બી આ વખતે કર્યું ને મિનિમમ ક્રાઇટેરિયા કરી દીધા કે આટલા પર્સન્ટ માર્ક્સ હશે, આટલા માર્ક્સ હશે તો જ સેકન્ડ પેપર આપવા દેવામાં આવશે, બરાબર?
અચ્છા. હમ. ઓકે, ડન છે, ડન છે, ડન. એક જ દિવસે મોટા ભાગ પેપર હશે ને સર?
યસ, ચલીએ આગળ વધીએ.
ઓકે, ડન.
નેક્સ્ટ, હવે ફિઝિકલ ટેસ્ટની વાત કરીએ તો સાહેબ આ ઉંમર પ્રમાણે અલગ અલગ હોય. વચ્ચે થોડું બગ આવી રહ્યું છે. આ ચાલુ જોબ વાળા ઉમેદવારો છે, ખ્યાલ છે. ચલીએ જોઈએ, અહીંયા ધ્યાન આપો. The physical test shall consisting of 80 meters, sorry, 800 meters running of male and female candidate and within the following time duration shown against the concerned age group. તો સાહેબ 800 મીટરની રનિંગ અહીંયા આપવામાં આવેલી છે ને અહીંયા એજ પ્રમાણેની જે મિનિટ છે, મિનિમમ ટાઈમ ડ્યુરેશન તે ફાળવવામાં આવેલો છે. અહીંયા જોતા ખબર પડી જાય કે અપ ટુ 35 યર્સ, 35 વર્ષ સુધીના હશે, એમણે 5 મિનિટ અને 10 સેકન્ડમાં આ દોડ પૂરી કરવાની રહેશે. આ ફિમેલ કેન્ડિડેટ માટે દોડનો ક્રાઇટેરિયા આપેલો છે. આ પણ તમને ખ્યાલ જ હશે જે વિદ્યાર્થીઓ આની તૈયારી કરી રહ્યા છે, જે ઉમેદવારો આની તૈયારી કરી રહ્યા છે. સિલેબસ કંઈક આપણો આ રીતનો છે. એમાં સૌથી પહેલા કોન્સ્ટિટ્યુશન ઓફ ઇન્ડિયા એટલે કે ભારતીય બંધારણ. સાહેબ આમાં બંધારણ પણ આવશે, એનો પાર્ટ 3, 4 અને 5 આવશે માત્ર.
હા,
એટલે કે બંધારણનો ભાગ 3, 4 ને 5, બસ એટલું જ, અને એના 5 માર્ક્સ રહેશે.
ઓકે.
અહીંયા સાહેબ એટલી વસ્તુ સારી છે કે સીધે સીધું કાયદો ને એના માર્ક્સ પણ કહી દીધા હોય, એટલે જેથી ખબર પડે ભાઈ કયા પર વધારે ફોકસ કરવાનું છે.
કઈ બહુ સારી વાત છે સાહેબ.
પછી છે સાહેબ BNSS, ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા, જે નવા કાયદા આયા, આ જૂનું CRPC એનું સ્થાન હવે આણે લઈ લીધું છે ભારતીય નાગરિક સુરક્ષા સંહિતાએ.
હમ
531 કલમો ધરાવતો કાયદો 15 માર્ક્સનું વેટેજ ધરાવે છે. પછી છે ભારતીય ન્યાય સંહિતા, આ પણ સાહેબ જે પહેલા જૂનું IPC હતું એની જગ્યાએ આ કાયદો આવી ગયો છે અને જે 10 માર્ક્સનું વેટેજ ધરાવે છે.
હમ હમ.
ભારતીય સાક્ષી અધિનિયમ, ઇન્ડિયન એવિડન્સ એક્ટ હતું પહેલા, એની જગ્યાએ હવે ભારતીય સાક્ષી અધિનિયમ 10 માર્ક્સનો વેટેજ ધરાવે છે. જીપી એક્ટ, ગુજરાત પોલીસ અધિનિયમ 1951, જે આપણે અત્યારે બેચમાં શરૂ કરેલો છે, આ 15 માર્ક્સનું વેટેજ ધરાવે છે. એટલે સાહેબ, આ જે ચાર કાયદા છે ને એ જોઈએ ને તો આ ઘણું બધું વેટેજ કવર કરે છે. સાથે સાથે બે નાના કાયદા ઉપર હું ધ્યાન તમારું દોરવા માંગીશ. એક છે પ્રિવેન્શન ઓફ કરપ્શન, એક બહુ નાનો કાયદો સાહેબ.
હમ હમ
કહી શકાય કે ભાઈ આપણે આને કે સંથાનમ સમિતિની ભલામણ વગેરે ભણતા હોઈએ છીએ. તમને ખ્યાલ જ હશે કે જે લોકપાલ, લોકાયુક્ત વગેરે આવ્યું હતું, એના પછી આ કાયદો લાવવામાં આવ્યો, ભલામણો થઈ.
યસ યસ સાહેબ.
તો Prevention of Corruption Act 1988 સાહેબ, નાનો કાયદો પરંતુ 10 માર્ક્સ આપી જશે એવો કાયદો છે, 10 માર્ક્સ.
10 માર્ક્સ.
અને Schedule Caste and Schedule Tribes Prevention of Atrocities, જેને આપણે એસસી એસટી કાયદો કહીએ છીએ, અનુસૂચિત જાતિ અનુસૂચિત જનજાતિ અત્યાચાર નિવારણ અધિનિયમ 1989.
જનજાતિ.
સાહેબ, આ પણ નાનો કાયદો, 23 જ કલમો, પરંતુ સાહેબ 10 માર્ક્સ આપીને જાય.
જી સર.
એટલે સર, આ બંને કાયદા નાના છે, છોટા પેકેજ, પરંતુ બહુ બધા માર્ક્સ આપીને જશે. તો શરૂઆતના કહેવાય ને કે આ જે ચાર કાયદા છે તે અને એક આ બંને કાયદા લગભગ આટલા બહુ સારી રીતે તૈયાર હોય તો બહુ સારા માર્ક્સ આવે.
હમ
પછી મોટર વાહન અધિનિયમ બહુ મોટો કાયદો, પરંતુ સામે માર્ક્સ 5 જ આપશે.
હમ
તે રીતે જ ગુજરાત પ્રોહિબિશન જે છે, નશાબંધી ધારો જેને કહીએ છીએ, ગુજરાત ડ્રાય સ્ટેટ છે, તો એમાં પણ સાહેબ અહીંયા 5 માર્ક્સ જ મળશે. બહુ મોટો કાયદો, 149 કલમો ધરાવતો કાયદો છે, પરંતુ માર્ક્સ માત્ર 5 જ આપશે. સાહેબ, આ પણ 217 કલમો ધરાવે છે, પરંતુ માર્ક્સ માત્ર 5 જ આપશે.
5 માર્ક્સ છે.
પછી છે Gujarat Prevention of Gambling Act, આ પણ નાનો કાયદો છે, પણ માર્ક્સ બી સામે પછી નાના જ આપશે, 5 માર્ક્સ આપશે. એના પછી સાહેબ, questions on police function related to investigation, અન્વેષણ કેવી રીતે કરે છે તેના related, crime control, law and order, working of a police station, police સ્ટેશનમાં જે કામગીરી વગેરે થાય, ટૂંકમાં મેન્યુઅલમાંથી પ્રશ્ન પૂછાતો હોય છે. આમાંથી પોલીસ મેન્યુઅલમાંથી ક્વેશ્ચન હોય છે, ભાઈ પોલીસની કામગીરી કેવી રહેશે, બેઝિક નિયમો કયા હોવા જોઈએ, કેટલા સમયમાં રિપોર્ટ આપવાનો હોય છે, કયા કયા રજિસ્ટર રાખવાના હોય છે, આ બધી બાબતોના 10 માર્ક્સ મળવા પાત્ર રહેશે.
હમ
તો ટોટલ સાહેબ આ છે પેપર 1.
તમે સાહેબ આ વાત બહુ મસ્ત કીધી કે આ કાયદા જે છે એ નાના છે પણ સામે માર્ક્સ સાહેબ વધારે છે.
આ બંને નાના સાહેબ, હું
અહીંયા કાયદા જે છે એ મોટો છે, 149 કલમ છે ને અહીંયા 21, હા, તો સામે 5 5 માર્ક્સ છે.
217 જી.
મિત્રો, આ જ જરૂરી છે કે તમે ઓલરેડી અત્યારે જોબ કરતા હશો તો હવે જોબની સાથોસાથ તૈયારી કરવી, ઓછા ટાઈમની અંદર વધુ માર્ક્સ લાવવા છે, તો આવું એનાલિસિસ છે એ વ્યવસ્થિત જોશે સાહેબ, આ પ્રકારનું એનાલિસિસ.
અને સાહેબ અમે ચલો હવે સાહેબ આપણે છે ને સિમ્પલ કહીએ ને તો આપણે એવા જ કાયદા ઉપર પહેલા ફોકસ કરીએ છીએ કે જે વધારે માર્ક્સ અપાવે છે.
હમ હમ હમ
અને સાહેબ, આપણા ક્લાસની મેઇનમાં મેઇન મુખ્ય બાબત કઈ છે? આપણા ટેસ્ટ.
હમ
અને એ જાતે કાઢેલા હોય છે. મેં પોતે કોઈ જગ્યાએથી પ્રશ્ન આપણે ઉપાડતા નથી કે ના આપણે ચેટ જીપીટી કે પીપીટીનો ઉપયોગ કરીએ છીએ.
ઉપાડતા નથી. હમ
આપણે મેન્યુઅલી પેપર કાઢીએ છીએ.
વાહ સાહેબ વાહ,
અને સાહેબ, મેન્યુઅલી પેપર કાઢીએ છીએ અને આપણા બેચમાં જે વિદ્યાર્થીઓ જોડાયેલા છે, જે ઉમેદવારો જોડાયેલા છે, એમને ખબર છે આપણા પેપરનું સ્તર કેવું હોય છે.
એ ખ્યાલ છે. પણ સાહેબ ચેટ જીપીટી તો હમણાં આવ્યું, આપણે તો એ પહેલેથી સાહેબ બેચ ચલાવીએ છીએ.
અને સાહેબ, હવે આપણે ધ્યાન દોરીશું પાર્ટ 2 પર.
હમ યસ સાહેબ.
જે મગજમારી વાળું છે ને એ આ છે પાર્ટ 2.
ઓકે સાહેબ.
હવે જો કે ઇંગ્લિશમાં લખેલું છે પર એમને ખ્યાલ આવી જાય તે પ્રકારનું છે. Writing of first information report એટલે કે એફઆઈઆર આ આપેલી છે એમ કલમ 173માં બીએનએસએસમાં. આ વખતે તો ઈએફઆઈઆરની પણ વાત છે. All kinds of criminal offences registered in the police station.
જી સાહેબ.
FIR અને એફઆઈઆર નો નમૂનો લખવાનું કહેશે.
હમ
એફઆઈઆર કેવી હોય એ લખવાની, એનો નમૂનો લખવાનો.
હમ હમ
Writing of various kinds of panchnama, પંચનામા લખવાના કહેશે.
હમ
Recording of statement of witnesses and accused, એટલે કે જે સાક્ષી હોય છે એના નિવેદનો અને આરોપીઓના નિવેદન લખવાના, એનો નમૂનો. કોઈ કેસ આપી દેશે ને તમને કહેશે ભાઈ આમાં આ ફલાણા આરોપીનું તમારે નિવેદન લેવાનું છે અથવા તો ફલાણા સાક્ષીનું, આમાં સાક્ષીઓના નિવેદન લેવાના છે, કેવી રીતે લખવાના રહેશે.
હમ હમ
પછી રાઇટિંગ ઓફ કેસ ડાયરીઝ અને રાઇટિંગ ઓફ ચાર્જશીટ. આ ચાર્જશીટ પણ આ વખતે જોવા જઈએ તો સાહેબ હવે ચાર્જશીટમાં પણ થોડો ફેરબદલ આવ્યો છે, હોરિઝોન્ટલની જગ્યાએ હવે તો વર્ટિકલ આવે છે. કેસ ડાયરી પણ આ પણ એમને ખ્યાલ જ હશે કેવી રીતે લખવાની હોય છે. રિમાન્ડ રિપોર્ટ જે માંગણી કરવામાં આવે છે કે ભાઈ વધારે સમય માટે કે એ વ્યક્તિ પાસેથી કોઈ માહિતી મળી શકે તેમ છે તો એના માટે રિમાન્ડ રિપોર્ટ લખવામાં આવતો હોય છે, આનો નમૂનો પૂછી શકે. રાઇટિંગ ઓફ ફાઇનલ રિપોર્ટ્સ, પછી ડાઇંગ ડિક્લેરેશન અને મરણોન્મુખ નિવેદન કહેવામાં આવે છે. થોડો ટિપિકલ પોઈન્ટ છે, મને લાગતો નથી પૂછાય, પણ હા આ જે ઉપરના ત્રણ મુદ્દા છે ને આ ત્રણ એ આઈએમપી કેટેગરીમાં મૂકી શકો.
મોસ્ટ આઈએમપી. હમ હમ
ચલીએ એના પછી વાત કરીએ સાહેબ, અહીંયા પૂરું નથી થતું, ઘણી બધી બાબતો છે.
ઘણી બધી છે હા.
Writing and maintenance of all records of police station. Police સ્ટેશનમાં રાખવામાં આવતા જેટલા રજિસ્ટર છે એનો એકાદ એનો કોઈ નમૂનો કે એ કેવી રીતે રાખવાનો હોય છે એ દોરો અથવા એ દર્શાવો, એ ડ્રાફ્ટ કરો. એટલે લખીને ટૂંકમાં રજિસ્ટર હોય તો આમાં કેટલા ખાના હોય આમ દોરીને પછી એમાં શું લખવાનું, અહીંયા વિગત, અહીંયા બધું જ બતાવવાનું, ક્યાં હસ્તાક્ષર આવશે, બધી જ બાબતો દર્શાવવાની રહેશે. ટૂંકમાં ફોર્મ બધા આવડવા જોઈએ આપણને. પછી છે preparing of bandobast schemes of VIP security, festivals, melas and processions.
festival.
જેટલા પણ મેળા મેળાવડા વગેરે થતા હોય, ફેસ્ટિવલ વગેરે થતા હોય, વીઆઈપી સિક્યોરિટી હોય, બંદોબસ્તની સ્કીમ, એના માટે જે ઇસ્યુ થાય છે કાગળ એ કેવી રીતે તૈયાર કરવાનું. Preparing of bandobast scheme for election, maintenance of nokri distribution register in the police station. પાછું એ જ ટૂંકમાં સાહેબ વર્કિંગનું જ છે, જે કામ કરી રહ્યા છે એને લગતા જ બધા આ બધા પેપર્સ છે, ફોર્મ છે. Writing of letters of superior officer and subordinates, પત્ર લખવાના છે ઉપરી અધિકારીને અથવા તો પોતાના સમકક્ષ અધિકારીને. સબઓર્ડિનેટ એટલે પોતાના સમકક્ષ અથવા તો પોતાના કરતા નીચલા દરજ્જાના અધિકારી, અને સુપીરિયર ઓફિસર એટલે રેન્કડ ઓફિસર જો એમને પત્ર લખવાનું હોય છે.
નીચે.
Writing of proposal under section number 126, 128 અને 129 of BNSS. Proposal લખવાના છે સેક્શન નંબર 126, 128, 129 ના, આ બીએનએસએસ ની અંદર આપેલું છે. રાઇટિંગ ઓફ સ્ટેશન ડાયરીઝ, સાહેબ એક પોલીસ ડાયરી હોય છે, એવી રીતે સ્ટેશન ડાયરી પણ હોય છે. રાઇટિંગ ઓફ વીકલી ડાયરીઝ. તો આટલી બાબતો પાર્ટ 2 ની અંદર કવર થયેલી છે. ઇંગ્લિશમાં છે પર આ બધાનું ગુજરાતી ઓલરેડી જેઓ તૈયારી કરે છે એમણે આ બધી બાબતો જોઈ લીધી હશે.
જોઈ લીધેલી.
હવે આપણા તરફથી આપણે એમને શું મદદ કરવાના છે એની આપણે વાત કરી લઈએ છીએ ફાઇનલી.
ચલીએ તો સાહેબ, હવે હું છે ને પહેલા કંઈક પ્રકાશ પાડું એના પહેલા આપણે છે ને બેચ મૂકવા જઈ રહ્યા છે એક હાઇબ્રિડ, અને એમાં આપણે બેચ ઓલરેડી શરૂ કરી દીધી છે અને ઘણા બધા ઉમેદવારો એમાં જોડાઈ ગયા છે.
હા,
આપણે ઓફલાઈન પ્લસ ઓનલાઈન આ બે બેચ મૂકવાના છીએ.
એટલે જે વિદ્યાર્થીઓ અથવા જે ઉમેદવારો આ વિસ્તાર નજીક ન હોય સાહેબ અને દૂર રહેતા હોય તો એને ઓકે,
દૂર રહેતા હોય એમના માટે ઓનલાઈન અને જે નજીક રહે છે એમના માટે ઓફલાઈન.
ઓફલાઈન.
આ ઓફલાઈનમાં આપણે સાહેબ હંમેશાથી મદદરૂપ થઈએ એવી આશા હોય છે આપણી, અને આપણે હંમેશાથી એમને મદદરૂપ થયા છે. એટલે આપણે આમાં શરૂઆતના જે 100 એડમિશન છે, લગભગ આમાં એડમિશન આપણા 75-80 થઈ પણ ગયા છે. શરૂઆતના 100 એડમિશન જે છે તે આપણે નિઃશુલ્ક રાખેલા છે,
કોઈ ટોકન ફી પણ નહીં.
કોઈ ફ્રી, આ તદ્દન ફ્રી રાખેલા છે.
ઓકે.
આમાં કદાચ આપણે ડિપોઝિટ વગેરે લઈએ એ પણ એમના ડિસિપ્લિન માટે, અને એ પણ 100% આપણે એમને પરત જ આપવાના છે, એ આપણે એમને પરત આપીશું.
અચ્છા.
આ નિઃશુલ્ક રહેશે જેમણે અહીંયા આવીને અભ્યાસ કરવો છે અહીંયા ઓફલાઈનમાં.
ઓકે ઓકે.
પણ શરૂઆતના 100,
100 ઉપરના જે એડમિશન થાય એમને ફીસ પે
એમાં પછી જે સંસ્થા નિર્ણય લેશે તે પર 100 એડમિશન આપણે ફ્રી આપવાના છે, નિઃશુલ્ક આપવાના છે, બરાબર.
નિઃશુલ્ક આપવાના છે.
પ્લસ ઓનલાઈન જે છે ને એ આપણે પેપર 1 કરાવવાના છીએ.
હમ
ઓનલાઈનમાં પેપર 1 એટલે જે કાયદા છે ને, જેટલા કાયદાઓ છે તે, એટલે કે જે MCQ વાળી એક્ઝામ છે તે આપણે કરાવવાના છે.
હમ હમ હમ
અને આ જે ઓનલાઈન માટે આપણે આખે આખું મહિનાનું શેડ્યુલ આપી દઈશું, એક મહિનાનું.
હમ
આ મહિનો આપણે થોડાક કલાકો ઓછા ફાળવેલ છે ડ્યુ ટુ સમ રીઝન્સ, પરંતુ આવતા મહિનાથી આપણે એને રેગ્યુલર કરી દેવાના છે બેચને.
હમ હમ
અને એમાં સાહેબ આપણે જે લોકો દૂર રહે છે અથવા તો ભાઈ અહીંયા નથી આવી શકતા, એમણે જોડાવું હોય, તમારે જો જોડાવું છે તો એવું કમ્પલસરી નથી તમારે જોડાવું ના જોડાવું. આપણે ફ્રીમાં પણ ઘણા બધા MCQ session સાથે વગેરે લાવવાની કોશિશ કરીશું યુટ્યુબ ઉપર. પણ તમારે જોડાવું છે અમારી સાથે આ બેચમાં, તમે કોઈ ગુજરાતના છેવાડાની જગ્યાએ રહો છો, અન્ય કોઈ જિલ્લામાં રહો છો, ગાંધીનગર તમને દૂર પડે છે, તો તમે આપણી આ જે લાઈવ બેચ છે એ 1499ની મૂકેલી છે આપણે ફીસ. આમાં સાહેબ ખાલી ને ખાલી આપણે પેપર 1 કવર કરવાના છીએ, paper 1 only only paper 1.
હમ.
આમાં જોડે જોડે ટેસ્ટ પણ મુકાશે અને આપણી જે PDF material છે જે આપણે અહીંયા ક્લાસરૂમમાં બનાવીએ છીએ એ પણ આની અંદર મુકાશે, એટલે તમે ટેસ્ટ પણ આપી શકશો. સાથે સાથે જ્યારે પરીક્ષા આવશે ત્યારે આપણે ટેસ્ટનું આયોજન કરીશું, તો એમને ઓફલાઈન આવીને જો ટેસ્ટ આપવો છે તો એ ટેસ્ટ પણ આપી શકે છે. આ આપણી હાઇબ્રિડ બેચ રહેશે, લાઈવ પ્લસ ઓફલાઈન. ઓફલાઈનમાં મેં તમને કીધું એ પ્રમાણે આપણા 100 એડમિશન શરૂઆતના નિઃશુલ્ક રહેશે, એના પછી કોઈ ફીસ નહીં, એના પછી સંસ્થા નિર્ણય લેશે.
નિઃશુલ્ક, કોઈ ફીસ નહીં.
આમાં ફીસ એટલે કદાચ ડિપોઝિટ આપણે લઈએ તો પણ એ ડિસિપ્લિન માટે કે તમે રેગ્યુલર રહો, નિયમિત રહો. અમે ઈચ્છીએ છીએ કે તમે આઉટપુટ રિઝલ્ટ આપો, બરાબર. અમારે પરિણામ લાવવું છે, વધારે વધારે સારું રિઝલ્ટ આવવું છે, that's why આપણે આ બેચ લોન્ચ કરી રહ્યા છે. એના પછી વાત કરીએ તો સાહેબ આ ખાતાકીય પરીક્ષા પેપર 1 ઓનલીની રહેશે, માત્ર પેપર 1, પેપર 2 નો આમાં સમાવેશ નથી, એટલે કે જે પાર્ટ 2 છે એનો સમાવેશ નથી.
હમ
બરાબર? ચોખવટ કરી દઈએ છીએ આપણે, પાર્ટ 2 નો આમાં સમાવેશ થશે નહીં. તો આપણે આ જે નાનકડી જાહેરાત કરવી હતી એને થોડી એલોબરેટ કરી દઉં છું. એ પહેલા આ સાહેબ ઊભા છે એ બાજુ તમે એક નંબર જોઈ રહ્યા હશો, હેલ્પલાઇન નંબર. આના પર તમે સવારે 9 થી 6 માં સંપર્ક કરીને જે માહિતી મેળવવી હોય મેળવી શકો છો. જે ઉમેદવારો જોડાવા માંગે છે, અન્ય કોઈ જિલ્લામાં રહે છે, એટલે કે જો આપણે અહીંયા ઓફલાઈન નથી આવી શકતા અને જોડાવું છે તો આટલી નજીવી કિંમતમાં તમે જોડાઈ શકશો. અને ઓફલાઈનનું એડ્રેસ સાહેબ આપણું અહીંયા આપેલું છે, સરગાસણ ક્રોસ રોડ, બરાબર? કાલે સવારે પણ લેક્ચર છે.
અને સર, ઘણીવાર એવું થાય કે અમદાવાદ ગાંધીનગરની આજુબાજુ રહેતા હોય પણ ડ્યુટીના કારણે ન આવી શકતા હોય તો એ ઉમેદવારોને પણ ફાયદો થશે.
યસ, અને કહું છું ને સાહેબ કે જે લોકો ટાઈમ નથી ફાળવી શકતા કદાચ, તો એ લોકો એના તરફ જઈ શકે.
હા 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 હા
આપણે કોઈ જોર જબરદસ્તી નથી, આપણે ફ્રી રાખેલું જ છે. જે 100 ઉમેદવારો છે એના માટે આપણે ફ્રી રાખેલું જ છે. આ ઓફલાઈન આવી શકશે. અને આમાં આપણી પાસે સાહેબ ઓલરેડી મેં તમને કીધું એ પ્રમાણે લગભગ 70-75 એડમિશન આપણી પાસે છે.
75
હજી જે સીટો ખાલી છે એ અમે હવે ધીરે ધીરે તમે જેમ રજીસ્ટ્રેશન કરાવશો એ પ્રમાણે સીટ અહીંયા ભરાઈ જશે. આમાં તમારે ફોર્મ ભરવાનું રહેશે, અહીંયા આવીને ફોર્મ ભરવાનું રહેશે, તમારે નિયમિત વર્ગમાં આવવાનું રહેશે, તમારે નિયમિત વર્ગ ભરવાના રહેશે, તમારે નિયમિત ટેસ્ટ આપવાની રહેશે. એમાં કોઈ પણ બાંધછોડ ચાલશે નહીં. અને તમે જે પ્રમાણે ડાયરેક્ટના વિદ્યાર્થીઓ તૈયારી કરતા હોય છે એ જ માહોલમાં તમારે ડિસિપ્લિન સાથે તૈયારી કરવાની રહેશે, કેમ કે આપણે પરિણામ લાવવાનું છે.
યસ,
તમારે હેડ કોન્સ્ટેબલમાંથી અથવા તો તમે જે કંઈ પણ પોસ્ટ પર છો, એએસઆઈ છો તો એએસઆઈ, હેડ CONSTABLE છો હેડ CONSTABLE, તમે સીધે સીધા PSI થાવ, પોલીસ સબ ઇન્સ્પેક્ટર થાવ એવી અમારી પણ મનસા છે. તમારી તો છે એવી અમારી પણ છે, કેમ કે સંસ્થાને એના રિઝલ્ટની પડેલી હોય છે, બરાબર? નાણાં તો સમજ્યા પર રિઝલ્ટની પહેલા છે. તો તમે અહીંયા આવીને ડિસિપ્લિનમાં તૈયારી કરો, સારામાં સારી તૈયારી કરો. અમે તમારી પાછળ મહેનત કરવા પણ રેડી છીએ, અમારી આખી વેબ સંકુલની ટીમ, બરાબર? અને એ સતત મહેનત કરશે. અને આપણે સાહેબ આની અંદર જે છે ને હાઇબ્રિડ બેચ છે, આ જે ઓનલાઈન વાળી છે,
જી જી
આમાં આપણે એક મહિનાનું શેડ્યુલ આખે આખું આપી દીધેલું છે કે ભાઈ ક્યારે ક્યારે લેક્ચર વગેરે રહેશે. અને બીજી વસ્તુ કે સાહેબ આમાં જે છે ને લેક્ચર ધારો કે તમે સ્કીપ કરી દીધો, લાઈવ લેક્ચર હતો, આ તમે સ્કીપ કરી દીધો છે, તો એ લેક્ચર છે ને રેકોર્ડેડ ફોર્મમાં રહેશે.
ઓકે
એટલે એમને ઈચ્છા થાય કે ભાઈ મારે રાત્રે જોવું છે, એ સેશન મારે રાત્રે જોવો છે, તો એ સેશન તમે રાત્રે પણ જઈને ચેક કરી શકશો, રાત્રે પણ તમે એ સેશન જોઈ શકશો. એની પીડીએફ પણ અપલોડ થઈ ગઈ છે એપ્લિકેશનની અંદર. અને તમારે છેલ્લે ધારો કે ટેસ્ટ આપવા ઓફલાઈન પણ આવવું છે તો તમે ઓફલાઈન પણ અહીંયા ટેસ્ટ આપવા આવી શકશો. છેલ્લે જ્યારે અમે જાહેરાત કરીશું મોક ટેસ્ટ માટેની, ફૂલ લેન્થ મોક ટેસ્ટ અમે જાહેર કરવાના છીએ, બરાબર? એની જાહેરાત ફ્યુચરમાં કરીશું આપણે. ફૂલ લેન્થના જે મોક ટેસ્ટ છે 100-100 માર્ક્સના, એમાં તમારે અહીંયા ઓફલાઈન આવવું હોય તો you can come, બરાબર? તમે આવી શકો છો.
સર, નિકુલભાઈ ટાઈમ પૂછે છે.
બેચનો ટાઈમ આપણો સવારનો 9 થી 11નો છે, મોર્નિંગમાં 9 થી 11, બરાબર? અને સાહેબ ફરીથી આખું હું ટૂંકમાં સમજાવી દઉં.
યસ યસ યસ,
શરૂઆતના 100 એડમિશન ઓફલાઈનમાં નિઃશુલ્ક છે, આ ફ્રી રહેશે.
નિઃશુલ્ક છે.
પણ આમાં મેં તમને કીધું કે આ શરતોનું પાલન, ફોર્મ, નિયમિત વર્ક અને આટલું આપવાનું રહેશે. કોઈ કારણ હશે તો અમે થોડું ચલાવીશું. પણ આ જે આમાં આપણે શેડ્યુલ આપી દઈએ છીએ, ટાઈમ ટેબલ આપી દઈએ છીએ એક મહિના માટેનું, તે રીતે આપણે આવતા મહિનાનું પણ ટાઈમ ટેબલ આપીશું કે ભાઈ આવતા મહિને કેટલા કેટલા લેક્ચર રહેશે, કયા કયા સમયમાં રહેશે. આ ઓનલાઈન રહેશે, જે લોકો અન્ય જગ્યાએ રહેશે, અમદાવાદ, ગાંધીનગર ઓફલાઈન નથી આવી શકવાના. લાઈવ તમે સ્કીપ કરો છો, નથી જોઈ શકાયું તો રેકોર્ડેડ ફોર્મમાં રહેશે, તમે જોઈ શકશો.
સર, આ વસ્તુ બહુ ગમી.
આમાં પીડીએફ અને ટેસ્ટ બંને હશે, પાછી
આ વસ્તુ સાહેબ બહુ ગમી. ડ્યુટી ઉપર હોય, કોઈ કામમાં હોય, 2 દિવસ, 3 દિવસ, 4 દિવસ પછી રેકોર્ડેડ ફોર્મમાં જોઈ શકાય છે સાહેબ.
જોઈ શકશે. અને સાહેબ, આપણું કોન્ટેન્ટ તમારે વગેરે જોવું હોય તો આપણી ડીવાયએસઓની લીગલની સિરીઝ આપણે મૂકેલી છે, એમાં કાયદાના બધા વિડીયોઝ લીધેલા છે, તમે ત્યાંથી જઈને ચેકઆઉટ કરી શકશો કાયદાના કેવા પ્રશ્નો આપણે કરાવીએ છીએ. નહીં તો આપણે ટૂંક સમયમાં એકાદ બે સેશન લઈશું, જેથી તમને ખ્યાલ આવે ભાઈ કેવા પ્રશ્નો કરાવવામાં આવે છે, કેવું ભણાવવામાં આવે છે, બરાબર? અથવા તો તમે અહીંયા જે ઉમેદવારો ઓફલાઈનમાં આવે છે એમના પાસેથી અભિપ્રાય પણ લઈ શકશો. જે લોકો ઓનલાઈન જોડાવા માંગે છે તેઓ અભિપ્રાય લઈ શકો છો. અને ફરીથી એક વાર સાહેબ, હેલ્પલાઇન નંબર આપણે એમને બતાવી દઈએ. આ હેલ્પલાઇન નંબર 9થી 11માં તમે આનો સંપર્ક કરી, સોરી, સવારે 9થી 6માં સંપર્ક કરીને વધારે માહિતી તમે મેળવી શકશો.
9થી 6.
આ સાથે સાહેબ હવે ઓવર ટુ you.
Yes. એટલે સાહેબ, મને પર્સનલી સાહેબ હું કહું ને કે આ વસ્તુ જે છે ને ઓફલાઈન અહીંના જે ઉમેદવારો છે જોડાઈ શકશે, પણ લાઈવ છે ને સાહેબ સમગ્ર ગુજરાતના જે ઉમેદવારો છે એ લાભ લઈ શકશે સાહેબ. અને બીજું કે આપણે ઘણા ટાઈમથી કરાવીએ છીએ આ.
અને સાહેબ, આ ફીસ પણ અમે ના રાખતા, આપણે સાચું કહું તો આવું મારે કહેવું ના જોઈએ.
હા હા હા
મારી વાત થઈ હતી સાહેબ જોડે. સાહેબ આમ કહેવાય ને કે આપણે ઓફલાઈનમાં ઓલરેડી ચલાવી જ રહ્યા છે, 100 જણાને આપણે નિઃશુલ્ક ભણાવીશું.
હા.
પણ આમાં કેવું છે સાહેબ કે ઓફલાઈનમાં જ્યારે આપણે આટલા બધા વિદ્યાર્થીઓને ભણાવતા હોઈએ, પ્લસ લાઈવ જ્યારે કરીએ છીએ ને ત્યારે એનું સર્વર કોસ્ટિંગ જે હોય છે, સર્વર કોસ્ટિંગ અને એપ્લિકેશનનો કોસ્ટ હોય છે.
હમ હમ
That's why આટલી નજીવી ફીસ રાખેલી છે. બાકી અમે ફીસ પણ રાખવાના નતા જ, બરાબર?
હમ.
અમારો કોઈ એવો કંઈ કહેવાય ને એવો ઇન્ટેન્શન પ્રોફિટ વાળો હતો જ નહીં.
પ્રોફિટ.
અમે આ પણ નતા રાખવાના, પરંતુ ડ્યુ ટુ સમ રીઝન્સ અમારે આ ફીસ રાખવી પડે છે, જેથી સિન્સિયરિટી રહે કે મેં આટલા તો આટલા રૂપિયા ભર્યા છે તો હું થોડો સિન્સિયર થઈને એને જોઉં, બધા વિડીયો નિહાળું અને પ્રોપર તૈયારી કરું, બરાબર? ચલીએ સાહેબ, તો વધારે માહિતી માટે હવે
યસ. અને સાહેબ બનતા પ્રયત્ન એવા હશે કે પોલીસ ડિપાર્ટમેન્ટ છે ફ્રન્ટલાઇન વર્કર કહેવાય સાહેબ, બરાબર? કોઈ પણ જો ડિઝાસ્ટર આવે ત્યારે સૌથી પહેલા પોલીસ ડિપાર્ટમેન્ટ આગળ હોય છે. તો WebSankul જે છે એમાં ફૂલની તો ફૂલની પાંખડી, બરાબર? કેમ કે જ્યાં હેડ CONSTABLE ઉમેદવારો છે કે એએસઆઈ છે, આજની તો કાલ PSI બનશે અને પ્રમોશન લઈને પીઆઈ બનશે, તો એ આખે આખી પોલીસ ચોકીના વડા થઈ ગયા. તો એ જે સેવા કરે છે ને એમાં આપણે જે ફૂલની તો ફૂલની પાંખડી 0.0.1% આપીએ તો એ WebSankul માટે એક સારી વાત કહેવાશે.
ચલો, અને સાહેબ, આપણે ઓફલાઈનમાં તો સાચું કહું ને તો મારે આ જાહેર પ્લેટફોર્મ પર ન કહેવું જોઈએ, ઓફલાઈનમાં આપણા એના જેટલા ઉમેદવારો મળ્યા છે ને અત્યાર સુધી, જેટલા રજીસ્ટ્રેશન કરાયા છે, they are top notch.
હમ હમ Okay,
એટલે હું એટલું કહી શકું છું કે હું હાઈએસ્ટ આવું દાવા સાથે હું એટલે કહી રહ્યો છું, મને ખબર છે, હું એમના સાથે કનેક્ટ છું, ટોપ નોચ રિઝલ્ટ આવશે આપણું, કેમ કે એ લેવલની તૈયારી છે એમ, અને બધા ડેડિકેશન.
હે ને સાહેબ, માહોલ મળે ને.
અરે સાહેબ, પ્રોપર મને ભણાવવાની મજા આવતી હોય છે એમની સાથે, અને હું શીખતો હોઉં છું ઘણી બધી વસ્તુઓ.
હા હા
તો નો ડાઉટ કાયદા આપણે ભણાવતા હોય, કાયદાની ભાષા વગેરે ભણાવતા હોય, પરંતુ જે પ્રેક્ટિકલ વસ્તુઓ છે, અને સાહેબ એ બેચમાં એટલું હેલ્ધી ડિસ્કશન સાથે અભ્યાસ થતો હોય છે.
હમ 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 એ લોકો પાસે છે
પ્લસ મેં તમને કીધું ને કે અભ્યર્થીઓ એટલા એંગેજ હોય છે કે ભણાવવાની પણ મજા આવે ને આપણાને કંઈક કરવાની ઈચ્છા થાય કે ના, આ બધા પાસ થાય ને તો ખરેખર તંત્રને કંઈક સારું મળશે, બરાબર?
નવું કંઈક કરવાની ઈચ્છા થાય, તંત્રને સારું મળશે. એક્ઝેક્ટ સોસાયટી.
તો જેટલા પણ જોઈ રહ્યા છે બધાએ બધા જેટલા પણ સારા ઉમેદવારો છે, બરાબર, બધા સારા જ છે. આપણે કોઈને કહેવાય ને કે આપણે કોઈને આમ ક્રિટિસાઇઝ નથી કરી રહ્યા, બધા પોતાની મહેનત કરે છે. પણ હા, આપણું ખાલી કહેવું એટલું જ છે, જે વધારે મહેનત કરે, જે ડિઝર્વિંગ છે, ખરેખર મહેનત કરે છે, એ ઉમેદવાર પાસ થશે, થશે, થશે. તો wish you all the best તમામ ઉમેદવારોને કે જેઓ આની તૈયારી કરી રહ્યા છે અથવા તો કરવાના છે. તો આપ સર્વે વિદ્યાર્થી મિત્રોને અથવા તો ઉમેદવારોને સમગ્ર WebSankul team વતી ખૂબ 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 શુભકામનાઓ. તમે પોતાનું 100% આમાં આપો અને જ્વલંત સફળતા પ્રાપ્ત કરો તેવી શુભકામના સાહેબ.
યસ, તો મળીએ છીએ સાહેબ, અને હું જરૂરથી તમારી આ બેચ ચાલુ થઈ સાહેબ એટલે રૂબરૂ મુલાકાતે આવીશ.
ચોક્કસ સર.
<laughs>
ચલીએ તો મળીએ છે. જય મા Mogal. Okay, bye, take care. જય હિન્દ, જય ભારત.
જય ભારત.